સત્સંગ એક એક શબ્દ સંભળાવવો જોઈએ, બરાબર બરાબર. તો એ કુંભારામ પ્રેમથી સાંભળતા એટલે એ મહાન સંત બની ગયા. અને તમે બધાય જાણો છો, ખટાણા કુટુંબમાં ગરીબ એમનું કુટુંબ અને ખાલી ઘેટા ચારતા અને મહાન સંત બન્યા. એક બે પરચા નહીં, હજારો કામ પરમાત્માએ કર્યા, એ બોલે થઈ જાય એવા એ બની ગયા. અને બીજા એમના જ ગુરુભાઈ જે કોલી ભગત હતા એ પણ એવા મહાન બની ગયા. તો ગુરુમાં જ તમને શબ્દ આપે, પછી શબ્દ આપ્યા પછી તમે એ શબ્દને યાદ ન રાખો, જે ભજન તમને આપ્યું હોય એ મુજબ તમે ભજન ન કરો, સ્મરણ ન કરો, પછી તમે એમ કહો ગુરુ મહારાજ તો આવ્યા હતા 2, 3, 4 વર્ષ પહેલાં ઉપદેશ થઈ ગયા, પણ અમને તો કાંઈ યાદ નથી. તો એ વરીને અમે યાદ દેવરાવવા માટે પાછા બીજી વાર આવી, આજ ત્રીજી વાર પણ આવ્યા, ચોથી વાર આવ્યા. તો આપણે જેણે જેણે શબ્દ લીધો હોય એ ગુરુ મહારાજે શબ્દ દીધો છે, એનું ભજન સ્મરણ કેમ કરો, કેટલા ટાઈમ કરો, કેવી રીતે કરો, આવું આપણે યાદ રાખવું જોઈએ. અને સ્મરણ એક હોવું જોઈએ, આપણે બીજે મન દોડવું ન જોઈએ. ભગવાન એક જ છે, ગુરુ મારે શબ્દ આપ્યો એ જ ભગવાન છે, બીજા ભગવાન ઘણા નથી. આવું જે નક્કી થઈ ગયું તો કુંભારામને, એટલે એ ભગવાન જેવા બની ગયા ને દુનિયાના છેડે એના પૂજન થાય છે. વિલાયતમાં અમેરિકા જાઓ, આફ્રિકા જાઓ, ઇંગ્લેન્ડ જાઓ, આ મસ્કત જાઓ, કુવૈત જાઓ, દુબઈ જાઓ, 7 દેશોમાં તો આપણા કુંભારામના અહીંયાના અમારા શિષ્યો છે. અને 200 ગામની અંદર આપણા શિષ્યો છે. આ ભાઈએ હમણાં પાછળ કીધું કે ભાટુડિયા કોણ જાય? ભાટુડિયા એટલે દ્વારકાની બાજુમાં ગામ આવ્યું, ભાટિયા દ્વારકા જતા વચ્ચે ભાટિયા આવે એની બાજુમાં. અને ત્યાં આપણા 30 ગામ છે, એક બે ગામ નથી, 300 શિષ્યો છે આપણા. અને અહીંયાથી પણ 300 માણસો જશે. જેનો જેનો ભાવ છે ને એ કાંઈ નવરા નથી આપણે ઘરે અહીંયા આવે. તમારે અહીંયા આવેલા છે 2, 4, 5 વખત આ જામનગરના છોકરા અહીંયા આવેલા છે. એ બધા પ્રેમી છે, એ બધા ગુરુ મહિમાને શબ્દને સમજે છે. અને આપણે જેમ દેહર ભગતે ગાયું ને, હાંભેલું આખું વાસિંદામાં જાય છે. હાંભેલું એટલે શું? તમને ગુરુનો ઉપદેશ આપ્યો ને એ તમારી અંદર શ્વાસ હાલે રહ્યો, આ ખાંડણીઓ, આ શરીર છે ખાંડણીઓ, એ હાંભેલું. જે ઉપદેશ મંત્ર દીધો છે ને એ હાંભેલું છે. એ મંત્ર તમારું આ વાસિંદામાં સંસાર વ્યવહારમાં ખોવાઈ ન જાય, નકે વરી પાછી અધોગતિ થશે, લક્ષ ચોરાસી યોનિમાં જીવને ભટકવું પડશે. આ જીવને છોડાવવા માટે સંતો આવે છે કે તમે આમાંથી નીકળી જાઓ, લક્ષ ચોરાસીમાંથી નીકળી જાઓ. આ મિલકત છે, આ બધું જે કુટુંબ કબીલા છે, આ આખો સંસાર છે ને એ બધો જ અહીંયા મૂડી બધી અહીંયા રહી જવાની છે. જે કાંઈ કરશો એ બધું જ અહીંયા રહી જશે. એક જ પરમાત્માનું જે નામ છે, સાચું નામ છે, ગુરુનું આપેલું નામ છે ને એ ભેગું હાલશે, બીજું નહીં હાલે. આપણે કીધું ને કબીર સાહેબે, કોટિક નામા સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હે જાણે વિરલા કોઈ. આ આદિ નામ તમને આપ્યું છે, હમણાં ભક્તે ભજન ગાયું હોય, સંતાર સમજી લે ભગતભાઈ તારે આગળની ઓળખાય. સંતાર એટલે તમારી અંદર જે આ તાર આલી રહ્યો ને એ બે તારની વાત કરી છે, એ સંતાર કીધું છે. તમને ગુરુએ વચન આપ્યું ને એ સંતાર કીધો છે. અને એ સંતારના તાર તમારી અંદર ગુંજાર કરી રહ્યા છે, એને નાદ બ્રહ્મ કહેવાય. તમને બધાને વાગે છે. અને ત્યાં આઠે પોર અજવાળા થઈ રહ્યા છે, ત્યાં પ્રકાશ થઈ રહ્યો છે, એવો તમારો આત્મા છે. એ ઘરની વાત કરી છે. અને ગુરુએ તમને એ આત્માનું જ જ્ઞાન આવ્યું છે, આપ્યું છે, આત્માની જ ઓળખ આપી છે.
આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી તો નહીં મટે. ન મટાડવી હોય ગમે એમ કરો, જેને નથી મટાડવી એને કીડી કુંજર હાથી બધાને કીડી મકોડી આ ભૂંડડાનો કૂતરાનો મંડળાનો બધા પંખીડાના અવતાર લેવા છે, દુઃખ ભોગવવું છે, એને આમાં કાંઈ વાંધો નથી. પણ આ નથી લેવું જેને ચિત્રી ચડે છે કે આ મારે આમાં દુઃખી નથી થવું, મારે તો આવો ને આવો રૂડો રૂપારો માણસનો અવતાર આવે ને એવું કરવું છે. એવું કરવું હોય ને તો આ ગુરુનો ઉપદેશ મળ્યો ને એ ઘરે બધા જાશો, પણ વિશ્વાસ રહેશે ને ભજન કરશો તો એમને વાતાથી નહીં થાય. ખાલી આપણે સાંભળ્યું કે અમે ગુરુ કર્યા છે એટલેથી નહીં પોતે, ગુરુ મારે જે કીધું છે ને એમ કરવું પડશે, ગુરુ મહારાજ હાલે એ રસ્તે હાલવું પડશે, તઈ કામ થશે. એમ નથી કે તમે રાતની બાર સત્સંગ કરવા જાઓ, ઘરને આંગણે બેસીને જે તમને સ્મરણ આપ્યું છે ને એ ધ્યાન ભજન કરો, ધ્યાન સિવાય જ્ઞાન નહીં થાય. આપણે કુંભારામે ભજન ગાયું, સદગુરુનું સ્મરણ કરતા ધરતા હરિનું ધ્યાન, એ આત્મા એ હરિ, એનું ધ્યાન તમને આપ્યું છે, એનું સ્મરણ આપ્યું છે. સદગુરુ આપ્યું ને સ્મરણ કહેવાય. સદગુરુનું સ્મરણ કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા અંધારા માટે અજ્ઞાન, એ ધ્યાનમાંથી જ્ઞાન થશે કે હું કોણ છું એમ પોતાનું જ્ઞાન થશે અને અજ્ઞાન અંધારું મટી જશે. આ બીજે જે તમારું મન ભટકે છે ને એ સ્થિર થઈ જશે, નહીં ભટકે એવું થઈ જશે. પણ ભજન વિશ્વાસ રાખીને કરશો તો પરિપૂર્ણ વિશ્વાસ આનો ઉપર હોવો જોઈએ. બીજું તમે બધું કરશો ને એનાથી મુક્તિ નહીં થાય, એનાથી લખ ચોરાસી નહીં છૂટાય. આપણે થોડું ઘણું કંઈ દાન પુણ્ય કરીને એ કંઈક ને બીજા અવતારમાં કામ આવશે. માણસનો અવતાર તો પાદરો જ મળે એમ નથી. લખ ચોરાસી યોની ભટકી ભટકીને એક જ માણસનો અવતાર મળે, વારંવાર મળતો નથી. આપણે એમ કે આ કરીએ બધું ઓલે અવતારમાં કામ આવશે, પણ કયો ઓલો અવતાર એમ માણસનો તો પાદરો જ મળે એમ નથી. આમાંથી ગયા પછી સીધી લખ ચોરાસી. જો લખ ચોરાસી મટાડવી હોય, કરેલા કર્મ કાપવા હોય તો આ ગુરુનું સ્મરણ છે. એનાથી આપણે છે ને કર્મના બધા કરેલા કપાઈ જાય છે. લખ્યા ફેર લખાય છે. આપણે જે છઠ્ઠીના લેખ હોય ને એ ગુરુમાં જેને ચોકડી મારીને બીજા લેખ લખે છે, એનો નવો જન્મ કરે છે. આવું બધું આપણા શાસ્ત્રોમાં છે, આપણી ગીતામાં છે, આપણા સંતોનો મત છે. એકનો મત નથી, હજારોનો મત છે. હજારો સંતો આ માર્ગે હાલે ગયા અને બધાએ મુક્તિ મેળવીને પરમધામમાં ગયા અને પાછા ઈચ્છા પ્રમાણે વરીના યુગમાં આવ્યા અને ભજન કર્યું. આપણે નરસિંહ મહેતાને મુક્તિની ના પડી કે મારે મુક્તિ જોતી નથી, કે મારે તો ફરી મને મનુષ્ય અવતાર જ જોઈએ, ફરી આમને ભજન જ કરવું છે. હવે ભજન કરવું હોય તો પહેલાં આપણે નાનું બાળક થવું પડે. આપણા ભગવાન બધા બાળક થયા, કોઈ કાંઈ 25-50 વર્ષનો જન્મે નહીં, નાનું બાળક જન્મે અને જન્મે પછી મોટો થાય, મોટો થયા પછી એને સંસ્કાર મળે, પછી ગુરુ કરે ને ગુરુ કર્યા પછી એને મુક્તિ થાય. ગુરુ કરવા પડે અને ગુરુ કર્યા પછી એ પહેલા જન્મમાં ક્યાં હતો એને પછી ભાન થાય. આ સ્મરણ કરવાથી ત્રણ કાળનું એને જ્ઞાન થાય. આ 14 ભુવનમાં અજવાળા થાય. આ 14 ભુવનમાં કયો તો ભલે અને ત્રણ ભુવનમાં કયો તો ત્રણ ગુણ છે આપણા, એ પણ ભુવન છે અને 14 ભુવન પણ આપણા 15મી બારી ઉપર છે પરમાત્મા છે. કોઈ ચોથા પદની વાત કરે, કોઈ દસમો દ્વાર કે, પણ બધું એકનું એક થાય છે. આ ગુરુ સમજાવે, પણ સાંભળીએ તો ને આપણે અવારનવાર આવે, આપણને સમજાવે કે ભાઈ, તમારી અંદર આ નાદ કરી રહ્યો છે, અવાજ થઈ રહ્યો, પ્રકાશ થઈ રહ્યો, એ તમે અંદર જુઓ તો ખબર પડે ને. ગુરુએ જોવાની આંખે તમને આપી છે, સાંભળવા અંદરના કાન બહારના છે, એમ અંદરના કાન પણ તમને આપ્યા છે. આ બધું ગુરુમાં જ આપ્યું છે, પણ આપણે સમજીએ નહીં અને આપણે બીજી દોડ, આંધળી દોડ કરીએ ને, તો આ બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની નર આંધળા અરગાજીને ગોતે. આ બોલે તમારા ઘટમાં પરમાત્મા બોલી રહ્યો છે. એ છે તો તમે છો, ને કે કાંઈ નથી. એ છે તો જગત છે, ને કે જગત પણ નથી. એ છે તો આનંદ છે, ને કે આનંદ નથી. બધું જ એ પડ્યું રહેશે. આ ચાય બનાવજો, પણ ધીમે ધીમે વાતો કરજો. હા, ને કે અમારું લક્ષ્ય તમારામાં જાય. ચાય આપણે બનાવજો, ચાય અમને પાજો, પ્રેમથી સેવા કરજો. સેવા કરવી સંતોની જરૂર છે. અમે પણ નાનકા હતા સેવા કરતા, કુંભારામે સેવા કરતા, બધાએ સેવા કરેલી છે. સમરણને સેવા બે કરવું જોઈએ, પણ શાંતિથી કામ કરવાનું, કોઈને ડિસ્ટર્બ ન પડે એવું કામ. હમણાં દેહર ભગતે કીધું કે અમારા શિષ્યોએ બધાએ મળીને, કાર્ગો, ગાંધીધામ, આદિપુર, રાજવીનગર બધાએ મળીને યથાશક્તિ પોતાનો ફાળો આપીને એટલા મોટો યજ્ઞ કર્યો કે એવડો સત્સંગ કર્યો હતો. અત્યારે જે અહીં આપણે ભાટોડિયા ગામ છે, એ પણ 30 ગામના મળીને કરે છે. એમાં ગઢવીઓ છે, એમાં આયરો છે, એમાં રબારીઓ છે, એમાં ભરવાડો છે, બધી જ કોમ દરબારો છે, બધા જ મળીને ત્યાં એ વાયક રાખ્યું છે અને એવું મોટું વાયક રાખ્યું છે. સવારે 9 વાગે આરતી થશે, પૂજન થશે અને પછી સત્સંગ ચાલુ થશે અને આખો દી હાલશે અને પછી વળી વારું પાણી કરીને વળી રાત્રે હાલશે. એવડી એણે મોટી મંડળી કરી છે. એમાં એ લોકોને 1.5-2 લાખનો ખર્ચ હોય છે. અહીંયા આપણે ખર્ચ કર્યો, એ પણ એમણે પણ એવડો ખર્ચો કર્યો હતો. એવા અત્યારે બધા ભજન ભાવ કરી રહ્યા છે. અને હવે અમારી થોડીક ઉંમર થઈ, 68 વર્ષથી 69માં પ્રવાસ કરી, એટલે હવે કદાચ અમે ન જઈ શકીએ, એટલે દૂરના ગામડાઓ બંધ કરવાનો છું. એટલે હવે દ્વારકા બાજુ અમારો છેલ્લો પ્રસંગ છે આ 9 તારીખનો. એ બાજુ અમે દૂર બહુ નથી જવાના. શું કામ નથી જવાના? કે ઘણા બધા ભાઈઓને, 15 ભાઈઓને મેં આદેશ પણ કર્યો છે કે હવે તમે બધા ઇલાકે ઇલાકે ઉપદેશ આપજો. અમારે આ ઇલાકામાં હાજરભાઈ આપે છે, એમાં અમારે દેહરભાઈ અમારા ગુરુભાઈ છે, એમને પણ અમે પરમ દિવસે ત્યાં ગાંધીધામ આદેશ કર્યો, નતા આપતા કોઈને. મારા બાપુના શિષ્ય છે, એ મારા આદેશની રાહ જોતા હતા, એમણે પણ આદેશ કર્યો છે ને 10 ભાઈઓ બહેનોને ત્યાં એમણે ઉપદેશ પણ આપ્યો છે. અમારે ઘણા બધા અહીંયા 15 ભાઈઓ આજુબાજુ ઉપદેશ આપે છે. જ્યાં જેનું મન ફિટ થાય ત્યાં ત્યાં ઉપદેશ લેવાનો. આપણો આત્મા એમ કે, આપણું મન કે કે મારા લાયક આ ભાઈ છે, ત્યાં આપણે ઉપદેશ લેવાનો. અને ઉપદેશ નહીં લ્યો ત્યાં સુધી જ્ઞાન નહીં થાય, ત્યાં સુધી તમે ધ્યાન નહીં કરી શકો. તમે સ્મરણ કોનું કરો એ ખબર નહીં પડે. આપણે ગીતામાં જ્ઞાન બતાવેલું છે, પણ આપણને ખબર નથી, વાંચીએ તોય. આપણા વેદોમાં જ્ઞાન બતાવેલું છે, વાંચીએ પણ ખબર પડતી નથી. એના માટે ગુરુ જોઈએ. એટલે તો આપણે રામને ગુરુ કરવા પડ્યા, એટલે આપણે કૃષ્ણને ગુરુ કરવા પડ્યા, એટલે આપણે રામદેવ પીરે પણ બાળાનાથને ગુરુ કરવા પડ્યા, એમ આપણે સ્વામિનારાયણને પણ ગુરુ કરવા પડ્યા. આપણા જેટલા વાણિયાના 24 જૈનનો તીર્થંકરો છે એમણે પણ ગુરુ કરવા પડ્યા. દુનિયાની અંદર કોઈ નુગરો નથી, બધા ગુરુમુખી જ હતા.
સતયુગની અંદર બધા જન્મજાત બધા નાના છોકરાથી 5-5 વર્ષના ધ્રુવને પ્રહલાદને એવડાને ઉપદેશ દેવામાં આવતો. મંદિર નતા, ભગવાન નતા, પૂજા થતી નહીં. તેથી મંદિર અને પૂજા જ નહીં, માણસ જ ભગવાન, એની અંદર આત્મા બેઠો હોય ભગવાન, અને એકબીજાના ગુરુ જ ભગવાન, એને આદેશ કરે અને સ્મરણ કરે, ધ્યાન ભજન. પછી દ્વાપર ત્રેતાયુગમાં પછી તપ આવ્યું, તે હજારો વર્ષ તપ કરતા પાર્વતીજી 5 વર્ષ 5000 વર્ષ તપ કર્યું હતું. શિવજી પણ તપ કરતા, ધ્યાન કરતા, એના આત્માનો ગુરુની ચાવી મળે એનું ધ્યાન કરતા હતા. એ કઈ શિવ શિવ નતા કરતા. રામ પણ ભજન કરતા હતા, એને ગુરુએ મહારાજે ધ્યાન આપ્યું હતું એનું ધ્યાન કરતા હતા. એ કોઈ દેહના, આ દેહના નામનું ભજન નતા કરતા. દેહનું નામ એટલે આ મારું નામ કોઈ મહારાજે આપ્યું ને, મારું નામ સુખદેવજી સુખુભા બધા કે ને, એ દેહનું નામ છે. એ તો નામ કાલ ખલાસ થશે, એ દેહ તો પડી જવાનો, પણ એક અજન્મા નામ છે, એ આપણો આત્મા છે, અજર અમર અવિનાશી, જેનું અલખ જેને લખવામાં ના આવે. ભગવાન એવો છે, ભગવાનનો કોઈ રંગ રૂપ રેખ નથી, એવો છે પરમાત્મા. એનું ભજન શિવજી કરતા હતા, એનું ભજન રામ કરતા હતા, એનું ભજન કૃષ્ણ કરતા હતા. આ પોતાના ગુરુને ભગવાન માને, પોતાના ગુરુ છે ને એ દેહી ગુરુ હોય ત્યાં સુધી એને ભગવાન માને. પછી ફોટાને ગુરુ ન માને, ફોટા એને આત્મા તરીકે એના ગુરુ એનામાં અંદર હોય છે, એને આપણે સમરણને એને ગુરુ માનવા પડે. આપણે અત્યારે કુંભારામ છે ને અમારા ઘટમાં બેઠા છે, અમારા ગુરુ શંભુરામ અમારા ઘટમાં બેઠા છે, એ બહાર નથી, અહીંયા બેઠા છે. એ દેહ પડી ગયા પછી આત્મા બધાનો સર્વત્ર એક હોય છે, એનું ભજન કરવાનું હોય છે. આત્મા છે પરમાત્માનું રૂપ છે, પણ આપણને આત્મા ઓળખીને તો આપણું કામ થાય. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં થાય. ગુરુ મહારાજ આપણે આત્માનું નામ આપે છે. દેહનું નામ ભજન કરે એટલે દેહનું નામ એમ અમર રહે કે આ ભજન કરી ગયા કુંભારામ, એટલે આપણે ત્યાં જઈએ તો નમસ્કાર કરી કે આ કુંભારામની મૂર્તિ છે, ભજન કરી ગયા. રામકૃષ્ણની મૂર્તિ જો નમસ્કાર કરી ભજન કરી ગયા, પણ એ મૂર્તિ તમારા સામે બોલે નહીં, તમને ઉપદેશ ના આપે, તમને રસ્તો ન બતાવે. તમે હું જઈને ઊભા રહ્યો તો તું ખોટો છો કે સાચો બોલે નહીં, જેવો આવ્યો એ તમે એમને આવો, એ કહે નહીં તું ખોટો છો, તું સાચો છો. એમ મૂર્તિ કોઈ ભગવાન રામકૃષ્ણની માતાજીની તમને સાચા ખોટાનું પારખું એ ન કરે. પારખું કોણ કરે? જાગતા આ હોય ને બેઠા એ કરે. જાગતા નર સેવ તો મળે નોરીજન દેવ, મનસા મારણી ગોરખ જાગતા નર સેવ, આ કહી શકે. અમે અમારા શિષ્યો ને ખોટા હોય તમે કહી કે હે ભાઈ તું અમારા લાયક નથી, તને મેં દારૂ પીવાની ના પાડી છે, મટન ખાવાની મેં ના પાડી છે, જુગાર રમવાની મેં ના પાડી છે, ચોરી ચિનારી મેં ના પાડી છે. એ કરે તો ગુરુ મહારાજ એને ચોકડી મારી દે, તારું આમાં કામ નથી. અને ગુરુ મારે છોડી દે ને એને કોઈ દેવદેવી કે ભગવાન સહાય નહીં કરે, કોઈ નહીં કરે. અને ભગવાન તમને તરછોડશે ને તો ગુરુ સહાય કરી શકશે. આવું રામાયણમાં છે, શિવપુરાણમાં છે, વેદોમાં છે, બધે શાક પૂરો છે કે આમ ગુરુ છોડ તરછોડશે ને એટલે કોઈ ભગવાન સહાય નહીં કરે. અને ભગવાનના તરછોડ ગુરુ એના આશરે ગયા ને ગુરુ ઉદ્ધાર કર્યો છે અને ભગવાન એને નમતું જોખમ પડ્યું છે. એટલે સંતો છે ને ભગવાનની આગળ સંતો એને બિરુદ દીધું છે કે હાલતા ચાલતા તીરથ સંતો છે, અને એને બિરુદ આપ્યું. બિરુદ એટલે કયું? બીજું નહીં, એને જેને ભજન કર્યું છે અને આત્માની જાગૃત કરી છે ને એ બિરુદ. જેને ગુરુનો શબ્દ છે એ તમને શબ્દ આપ્યો ને એ શબ્દની કિંમત છે. આ દુનિયાની અંદર જે હાલે ને એ શબ્દથી હાલ્યું. આકાશ ઉપર છે ને આ ચંદ્ર સૂર્ય ટકી રહ્યા ને એ શબ્દ ઉપર ટકે છે. આ બધું હાલે જગતમાં ને એ બધું શબ્દ ઉપર થાય છે. આ બધું શબ્દથી થાય છે. એ શબ્દ તમારી અંદર છે ને મારી અંદર છે.
મને મળી ગયો, મેં જાગૃત કર્યો. તમને મળ્યો ને તમે જાગૃત કરો, તમે અમારા જેવા જ. ભગવાન પરમાત્માને ગોતવા જવાનું નથી. શબ્દને તમે જાગૃત કરો ને, ભગવાન તો ગમે એ વિશે તમારા ઘરે ફરતો ફરતો આવશે કે શબ્દને આધીન છે ભગવાન પણ. જેણે જેણે શબ્દ જેને એને જે ભજ્યો ને એના કારજ થઈ ગયા. નરસિંહ મહેતાના કેટલાય 52 કામ કર્યા. એ ગમે એ રૂપમાં ભગવાન આવે, પણ એ આમાંથી નીકળીને આવે છે, બીજો નથી આવતો, બીજો કોઈ છે નહીં. આ પોતે જ આત્મારૂપી છે ને, એમાં એકમાંથી ઘણા ઘણા થઈ શકે છે, એકમાંથી અનેક આ કરી શકેલી શક્તિ આ શબ્દમાં છે. જ્યારે જ્યારે ભગતને ભીડ પડે ને તો ગમે એ રૂપમાં ભગવાન આવે છે. અને ભગવાન ગોતવા જવાના હોય, સંતોને ઘરે આવે છે. લખમો મારી થઈ ગયા એને ઘરે તમે જો વિચાર કરો, ગંગા જમના યમુના આડોટવા બધું આવી ગયું નદીઓ, અને આપણે બધા ઉहाँ જઈએ છીએ, એના ઘરે નદીઓ આડોટવા આવી ગયું. 68 તીર્થ ગુરુના ચરણે, ગુરુ મારે નહીં 68 તીર્થો હોય છે અને આપણે દૂર દોડીએ છીએ. દૂર દોડે કાંઈ નથી. એ કે માતાજી એમ કે અમે મેલી થઈ જાય ને અમે સંતોને ઘરે આડોટવા જઈએ છીએ. રાજસ્થાનના લખમો લખમો મારી થઈ ગયા. નરસિંહ મહેતાના ઘરે ભગવાન 52 કામ કરવા આવ્યા. આપણે જલારામને ઘરે આવ્યા. જેને જેને જેસલ તોરલ કયો, રૂપાદે માલદે કયો, રૂપાદેને તકલીફ પડી, એના ગુરુ મહારાજ શંકા કુશંકા બીજે ભક્તોએ કરી તો ભગવાનને એ મોજડી લઈને એથી આકાશમાંથી એને ઉતારવી પડી અને એને મોજડી આપી. આવું તો આજે પણ દાદાના પોઠીએ જેસલ જાડેજાના એનો બનાવી મારતો હતો અને કીધું હવે તારો ભગવાન ક્યાં છે? તો કે મારો તો બધે ભગવાન છે. તો કે આ પોઠિયાને ખડ ખવડાવ. તો કે ખડ નહીં પણ આખો પૂરો ચારનો લઈ આવો. અને પૂરો એ ખડ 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 કરતો આખો પોઠિયો ખાઈ ગયો. તમે હું ખવડાવવા જશું તો નહીં ખાય, પણ હા તમારે ને મારા હાથે ખાય. એ જગ્યાએ તમે પહોંચી જાઓ અને હાલતા કોઈને ખવડાવે, હાલતા ખવડાવી જાય તો ચાગલે કહેવાય, મસ્કરીઓ કહેવાય, એને ઘરે ભગવાન ના આવે. પણ એને કષ્ટ પડી જાય, કદાચ એને કષ્ટ પડી જાય ને તેની આબરૂ હાચવવા માટે ભગવાનને બધું જ કરવું પડે. જે કરવા બધું જ કરવા ભગવાન તૈયાર છે, પણ એ ભગવાનને પામી જાઓ તમે. તમારા ઘટમાં જે આત્મા બેઠો છે ને એને પામવા પડે. એ શબ્દ તમે બધાને આપ્યો છે. અમને મળ્યો એ શબ્દ તમને મળ્યો. આમાં કંઈ ઓછું વધતું નથી. ગુરુ મારે અમારે 2000 શિષ્યો મારા હોય તો મારે વધઘટ ન હોય કે ભાઈ આ ગરીબ છે અને ઓલો કરોડોપતિ છે, નહીં, બધા જ હરખા હોય. ભજન કરે એ વધારે પ્રિય હોય. કૃષ્ણ ભગવાન દુર્યોધનના રાજ મેલને બધું મેલીને 32 ભાતના ભોજન મોલીને વિદુરને ઘરે ભાજી ખાવા ગયા હતા અને કેલાના છોકરા ભગવાન એને ખાતા. એમ ગુરુ મહારાજ પણ એવા જ હોય છે, એ ખાવા માટે નથી આવતા. એટલે આપણો સંપ્રદાય તો તમે જુઓ, કોઈની ટિકિટ ન માગે, કોઈની દક્ષિણા ન લે, અને જઈ તમે ફોન કરો એટલે વાઇકમાં આવી જાય. વિચાર તો કરો, ટાઈમ આવવું જોઈએ. 200 ગામ છે એટલે વારે ફરતો નંબર આવે, એમને એમ તો આવે નહીં. તો તમે ફોન કરો એટલે આવી જાય. બીજાને તમારે તેડાવવો હોય તો એને કેટલા તમારે પગે રૂપિયા મેળવવા પડે, કેટલું કામ કરવું પડે, તો એ પાછું તમારું કર્મ કાપીને જાય કે નહીં ના કપાય તો તમે જાણો, પણ આ તો કાપીને જાય તમારું, તમારા માટે જીવ બારે. એને દુઃખ થાય કે કોઈ બી જીવ છે એનો ઉદ્ધાર થવો જોઈએ. જીવનો ઉદ્ધાર કાઢો વાળો સદગુરુ છે. કોઈ બી જીવનું તારણ છે સદગુરુ તારણ છે. એટલા માટે આવે છે માણસનો ઉદ્ધાર કરવા માટે સદગુરુ છે. અને આપણે એને સદગુરુ શબ્દ આપ્યો, એ શબ્દનું રટણ કરવું જોઈએ, એને યાદ રાખવું જોઈએ. આપણે ભૂલી જઈએ તો આપણા ગુરુભાઈને, આપણે કોઈ બી બહેનોને ભાઈઓને એકબીજાને પૂછી લેવું, કેમ ભજન કરવું પૂછવું. ભજન હરરોજ કરવું જોઈએ. સમરણ રાતે ન થાય તો દિવસના કરી લ્યો તોય હાલી જાય. બે ટાઈમ આપ્યું, 4 વાગે ન ઉઠો તો દિવસના કરી લ્યો, હાલી જાય. ન ઉઠાય તો ઉઠાય તો ચોથો ચોથો આપણે દીધો ને, ચોથો પોર સારો છે, પણ નવું થાય તો દિવસે પણ થાય, પણ ભજન ન છોડાય. કે અમે તો હવે કાંઈ નથી કરતા, કાંઈ નથી કર્યા તો મર્યા, 84 તૈયાર જ છે, કાંઈ નહીં હાલે એમ. પછી આ ભૂંડડા ને કૂતરાને બધું થવું પડશે. પછી જલસા તમને કોઈ નહીં રોકે, ગમે એમ કરો. આમાં કે છે માણસમાં તો બધું કે છે, માણસ ઉપર કેસે થાય, તકલીફ થાય તો ઢોરા ઉપર કાંઈ ન થાય. ગમે એટલા બાજે તો એના ઉપર કોઈ કાનૂન નહીં, એના ઉપર કેસ નહીં, એને કર્મય નથી. પછી કર્મ બધા માણસને છે. આ ધર્મ કર્મ માણસ કરી શકે, પણ સદગુરુ આપણા કર્મ કાપે છે, કરેલા કર્મ મટી જાય. કેટલા બધા તમે ડુંગર જેવડા ઢગલા થઈ ગયા કર્મના, અને ગુરુનો વારંડો શબ્દ મળે ને તો એ બાકસની ટીલાહરી જેવો છે. ઢગલો પડ્યો એમાં મૂકે તો બળીને ભસ્મ થઈ જાય, એવો આ શબ્દ છે. બાકી જીભથી બીજા મંત્ર તમે લાખો કરોડો બોલશો ને એનાથી એક કર્મ તમારો નહીં કપાય. ફળ મળશે, બાકી કર્મ નહીં કપાય, એ મંત્રથી નહીં કપાય. એ તો દેહના નામ છે. આ મારું નામ સુખુભા. હવે તમે સુખદેવજી સુખદેવજી કરશો તમારું ક્યારે કર્મ નહીં કપાય. હું તો ના પાડું, બીજા ગુરુ જેમ કહેતા હોય એ નામથી તો રામકૃષ્ણ કહેતા ગયા બધાને કે આ દેહના નામે રામ રામ ન કરો, અમે તમને મંત્ર આપ્યો ને એ રટણ કરો. એ શબ્દ શિવજી પણ એમ કહી ગયા, માર્કંડ ઋષિ ઉપદેશ આપેલો. શિવજીએ ત્રીજા જન્મમાં પાર્વતીજીનો ઉપદેશ આપ્યો. નારદજીના કહેવાથી નારદજી કીધું, માતાજી આ તમારો ત્રીજો જન્મ થયો, હજી કેટલાય થશે. તો કે શું કરો? તો કે શિવજી પાસે ઉપદેશ લઈ લ્યો. અને શિવજી એને ઉપદેશ આપ્યો, પછી એને મુક્તિ થઈ. અને તમને તો ઘરે બેઠા મુક્તિના આ મંત્ર મળ્યા છે. અને હાવ નિસ્વાર્થ ભાવે, કાંઈ લેવું નથી એમ, કાંઈ આશા નહીં તમારે આવે. અને છતાં આ મંત્રની કિંમત તમે ના સમજો. ત્રણ લોકનું કિંમત છે આ એક શબ્દનું. પાતાળ લોક, પૃથ્વી લોક અને આ સ્વર્ગ, આ ત્રણ ભેગા કરો ને એવું આ શબ્દની કિંમત છે. પણ આપણે એને કાંઈ ના સમજી અને એમને સીધા હોઈ જઈએ, કાંઈ સ્મરણ ન કરી. બીજું કાંઈ પાંચ માતાજીની માળા ફેરવો, પાંચ ખેતરપાની, પાંચ બાબુની, પાંચ રામની, પાંચ કૃષ્ણની, એ 25 માળા ફેરશો ને એનાથી તમારી મુક્તિ નહીં થાય. મુક્તિ તો ગુરુના મંત્રથી થશે. એ મહાપદનો વાત છે, એ મહામંત્ર છે, એની વાત છે. એ મહામંત્રથી જ આ મુક્તિ થાય. મહામંત્ર હમણાં નથી બન્યો નવો. મહામંત્ર તો પૃથ્વીનો જ્યારે અહીંયા કાંઈ નહોતું, ધરતી નથી ત્યારે બનેલો છે. અને આ બાકી તો બન્યા ને હમણાં બન્યા છે, વચ્ચેથી બન્યા છે, કાંઈ નતા. આપણે વચલાનું નામ લેશું ને એમાં મુક્તિ નહીં થાય. વચલા એનું નામ લઈને ગયા છે આગળ. આટલું જો સમજી જશો તો મુક્તિ થશે. આ મુક્તિ કરવી એની વાત કરું છું. અને તેમાંય ગુરુમુખી ધ્યાને વધારે સાંભળવું. ગુરુમુખી ધ્યાન એને યાદ રાખવાનું કે આપણે ગુરુ કર્યા છે તો આપણને મંત્ર આપ્યો છે તો આપણે અવશ્ય સ્મરણ કરવું જોઈએ. ખાલી રાતની નથી સ્મરણ કરવાનું. 20 મિનિટ તમે હવારે કરો ને 20 મિનિટ રાતે હુવા ટાઈમે. તમે 40 મિનિટ આખા દીમાં કરો ને, તમે વિચાર કરો કે 12 કલાક તમે દી બધો કમાવો છો, 12 કલાક હુવો છો, 24 કલાકમાં તમે 1 કલાક ભગવાનને ના આપી શકો? જેણે તમને આયુષ આપ્યું, તમે વિચાર તો કરો, એને છેતરો તમે. માતાના ઉદરમાં જીવ એને ભજન કરવાનું કંઈ નહીં, એને આપણે છેતરીએ.
એને તઈ છુટકારો થયો છે. અને બધું ભૂલી જાય. આપણે કાંઈક ફસાઈ નથી પગે લાગતા કે હવે તું છોડી દેવું, નહીં કરું, અને પાછળ કેમ કરવા માંડી જાય, એવી હાલત આ જીવની છે. અને મોજ શોખ બધું ભૂલી ગયો. ખરેખર આપણે ભગવાનને વચન દઈને આવ્યા છીએ અને એ ભજન કરવું જોઈએ. એ ભજન ગુરુ સમજાવે છે કે તું માતાની ઓદરમાં અંદર આત્માને આ કહીને આવ્યો છું, આ સ્મરણ કરવાનું. એ ગુરુ મંત્ર છે. એ ગુરુ મંત્ર આપણે ગીતાજીમાં મૂકેલો છે, એ વેદોમાં મૂકેલો છે. ચાર વેદની અંદર એ અહમ બ્રહ્માસ્મિ કે તું પોતે જ બ્રહ્મ છો. પોતાને જ ઓળખવાનો, પોતાના આત્માને ઓળખવાનું છે, પોતાનું સ્મરણ પોતાને કરવાનું છે. આ બીજેથી કોઈ નહીં કરે. તમને મંત્ર ગુરુ મારે આપ્યો ને એ મંત્ર આત્મા ઓળખાવાનો છે, એટલે પોતાને ઓળખવાનો અને મનમાં મનમાં બોલવાનું પોતાને. ગુરુ મહારાજ નહીં બોલે બાજુમાં આવીને કે એ મંત્ર એમ કામ નહીં થાય. આપણે ભોજન ભોજન કરતાં ભૂખ નહીં માગે, આપણે ખાશું તો જ ભાંગશે. તૈયાર કરેલ પડ્યું હશે બરાબર, તો ખાવું આપણે પડશે. આપણે પાણી ભાઈ આપી રહ્યા, પાણી પાણી તો કરવું નથી, તૃષ્ણા નહીં મટે, પણ પાણી તમારા હાથમાં આવે ને પીસોથી તૃષ્ણા મટશે. એમ શબ્દ શબ્દ કરે કામ નહીં થાય. શબ્દ તમારે ગૂંજવો પડશે. શબ્દ આપ્યો ને એનું સ્મરણ કરવું પડશે તો તમારું કામ થશે. અને શબ્દથી આ બધું થવાય. આપણો શબ્દ મળ્યા પછી ને આપણે માણસનો અવતાર મળ્યો છે, એમાંથી દેવ બનાય, એમાંથી ભગવાન બનાય, એમાંથી ઘણા રાક્ષસો એમાંથી જ બની ગયા. જેવી સંગત એવી સોબત એવી થઈ જાય. એટલે આપણે એવું નથી થવું. આપણે તો ગુરુ જેવું આપણે મંત્ર બનાવ્યો ને, આપણે તો ભગવાન જેવું થવાનું છે. ભગવાન જેવું 101%ની વાત ગીતાજીએ કીધું છે, મમે વાસે જીવ લોકો, આ બધા જીવો છે મારા અંશો છે. અરે બહુ જન્મને અંતે ભગવાન બની શકે એમ ગીતામાં લખ્યું છે. બહુ જન્મ પછી ઘણો એનું પુણ્ય થાય, ભજન કરતા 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 કોઈ એક અવતારે, કોઈ બે અવતારે, કોઈ ચાર અવતારે, ચાર અવતારે ભગવાન બની શકે છે. અને જેસલ જાડેજા જેવા બની જાય ને તો હજારો પાપ કર્યા ને એક અવતારમાં નીકળી ગયો. શું કામ કે પછી એને કાંઈ ભરતું સરતું ન કર્યું. એક જ ભગવાન ગુરુનો જે શબ્દ છે એના સિવાય નહીં. એ વેચાઈ ગયો. તમે વિચાર કરો કેવો થઈ ગયો, તમે વિચાર કરો. એવા થઈ જાઓ ને તો એક જન્મની અંદર કરોડો કરોડો જન્મનું પાપો એક જન્મમાં ભરી જાય. પણ ગુરુને આધીન રહીને તમે ભજન કરો તો આ બધા જેટલા જેટલા સંતો થઈ ગયા ને, આપણે કુંભારામ એવા થઈ ગયા હતા. એના પ્રેમ ગુરુ ગોદડિયા હરિજન હતા, એને ભગવાન માન્યા અને એને જે ઉપદેશ આપ્યો ને એ જ રટણ કર્યું. રોજ ના આવતા કુંભારામને ઘરે, ક્યારેક ક્યારેક આવતા. ગુરુ મહારાજ કે રોજ આવે એવું હોય નહીં. આ તો તમે ઢુકડા છે એટલે અમને બોલાવી શકો. કદાચ ઘણાના ગુરુ હરિદ્વાર હોય ને ઘણા કાશી હોય ને ક્યાંય હોય, આજ તમને ઉપદેશ દીધો ને બારે બારે વરે ગુરુ આવેલા છે, તો એને ભજન નથી છોડી એવા શિષ્યો થઈ ગયા. તો આપણે તો રોજ રાડું પડે તો ભૂલી જાય. લ્યો, સાત વાર સત્સંગ કરી તોય ભૂલી જાય, તોય હુઈ જાય, એટલે આળસ થાય, ભજન નથી થતું, નીંદર આવે. અરે ભાઈ, 5 પૈસાનો લાભ થાય તો તને રાત બધી નીંદર નથી આવતી. 50,000 કંઈક તને મળશે, સવારે આવજે તો અંધારામાં વહેલો ઉઠીને ભોગી જા, રાતનો ભાગી જા. આપણે કેટલા બધા કોઈ ડ્રાઈવરો આખો દી ગાડી હલાવતા કેમ ને કેમ 200 રૂપિયામાં કરતા હોય, તો આનું મૂલ્ય તો તમે વિચાર કરો. સમરાની કિંમત એટલી જ આપણે આંકી, આની કોઈ કિંમત નહીં.
અરે આમાંથી ભગવાન મને એ શબ્દની આ કિંમત, એવો શબ્દ આપણને મળ્યો. વિચાર તો કરો તમે, આપણા દેવ દેવીઓ બધા આ સ્મરણ કરી અને ગુરુ કરીને હું પહોંચ્યા છે, એવો સ્મરણ તમને મળ્યો છે, તો એ સ્મરણ અવશ્ય કરવું જોઈએ. અને અમે કોઈ દેવ દેવીને મનાઈ નથી કરતા કે મૂર્તિને નમસ્કાર ન કરવા, રામકૃષ્ણને નમસ્કાર ન કરવા. અમે તો કહીએ આપણા બાપ દાદાના ફોટા હોય ને એને નમસ્કાર કરજો, એને ઋણી હોય તમારા મોઢે ઘણું મૂકી ગયા, તો રામકૃષ્ણને આપણી દેવીઓ ઘણું મૂકી ગયા ને નમસ્કાર કરવા જોઈએ. પણ એ ગુણની પૂજા એનો ગુણ છે એટલે યાદ કરી છે, મોહાઈ ન જાય. પણ હવે આપણે એના કારણે માંગીએ ને તો બીજો કોઈ એક બોલશે પણ એ નહીં બોલે. પણ કહે છે ને બીજો એ કહે છે મારામાં માં આવી છે કે કેમ દાદા આવ્યા છે કે એ બોલશે પણ એ નહીં બોલે. હવે એ માણસ તો જાગતો જીવતો છે, એ તો બોલી શકે, પણ એ જો સારું બોલે ને સમજીને બોલે ને તો બેડો પાર કરી દે માણસનો. પોતાના મતે ન બોલે ને તો એ પણ બેડો પાર કરી દે, કારણ કે બધાના ઘરમાં ભગવાન તો બેઠો જ છે. ભગવાન વગર કોઈ માણસ નથી. આત્મા છે, ભગવાન છે, કોઈ માણસ આત્મા વગરનો છે જ નહીં, બધાના ઘટમાં બેઠો છે. પરમાત્મા તો એક તો છે જ એમ, પછી બીજું ગોતવા જવાની ક્યાં જરૂર છે? અંદર બેઠો જ છે. બેઠો એટલે તમે હરીફરી હરો કરી શકો. આ બુદ્ધિ એની આપેલ છે, મન એનું આપેલ છે, ઇન્દ્રિયો એનું આપેલ છે, એ બધું ભોગવવા માટે આપ્યું છે. પણ ઇન્દ્રિયો ઇન્દ્રિયોનું કામ કરે, તમે તમારું કામ કરો. ઇન્દ્રિયો જે આપ્યું ને, આંખ આપ્યા છે જોવા માટે, ખોટી ન હોય, ખરાબ ન હોય, પણ સારે રસ્તે એને વારો. આપણને કાન આપ્યા, સારું સાંભળો. આ બધું જ બુદ્ધિ આપી છે, સારે ઠેકાણે બુદ્ધિને વાપરો. આ ઇન્દ્રિયો મધ્યવર્તી ઇન્દ્રિયો છે ને, હાથ પગ આ બધા જે આપ્યા છે સારા ઠેકાણે વાપરવા માટે. આ મન આપ્યું પણ સારા ઠેકાણે વાપરવા માટે. આ બધી ઇન્દ્રિયો છે, એ ઇન્દ્રિયોનું કામ કરે અને તમે તમારા સ્વરૂપનું ધ્યાન રાખો, અંદર આત્માનું ભગવાનનું ભજન કરો તો તમને કાંઈ નહીં નડે. એવા તમે બની જાઓ. અને આ સંતો એટલા માટે તમને આ વારંવાર લાડુ પાડે છે, એ જ સમજાવે છે કે તમારા આત્માનું તમે ભજન કરો. એ આત્માનું ભજન બીજો ન કરી દે, તમારે જ કરવાનું છે. મનમાં મનમાં સ્મરણ કરવાનું છે. એ સ્મરણ કરશો ને તો તમારો બેડો પાર થઈ જશે. નકર તો આપણો હમણાં આયુષ હાલ્યું જાય પાણીના પ્રવાહના જેમ, હમણાં આવી જશે. પછી આપણે ખાટલે પડે ગંધાશો તો કોઈ પૂછાય નહીં કરે, નથી કરતા. અમે તો કહીએ એ કરજો. ગુરુમુખી હોય ને, હું પહેલાં કહું છું કે મા બાપ આપણું દેવ છે, માતા પિતાની સેવા કરજો. ચાર માતા પિતા હોય બાઈ માણસના, ભાઈ માણસને હોય એવું નથી, પણ એના સસરો સસરા હોય પણ માતા પિતા છે, એની સેવા કરજો બને એટલી. એમને તમારા માટે ઘણું બધું કર્યું છે. તેમાં ગઢપણ આવે ને તો એની પૂછા સાંભળતા ન હોય તો એની પૂછા કરજો, ઘડીક પાસે બેસજો તો તમને આશીર્વાદ દેશે. પાણા પથ્થર નહીં દે આશીર્વાદ, આ મા બાપ દેશે. અને મા બાપના આશીર્વાદ લાગ્યા ને એનો બેડો પાર થઈ ગયો. એને અને જેને હરાપ દીધો ને એ ભૂખ ભેરાય થઈ ગયા. પણ મા બાપ છે ને, દીકરો ગમે એવો ને ઘરે હરાપ ના આપે, એટલો બધો પ્રેમ હોય. પણ આ તમે એને કાંઈ નહીં સંભાળો ને તો એને દુઃખ તો થાય ને. ખાટલામાં પડ્યા હોય ને તમે એની પૂછા ના કરો તો એને દુઃખ થાય કે ના? આટલું બધું એના પર તમારા માટે કમાણા હોય અને તમે ઘરે આવીને એમને વાલે જાઓ ને એને પૂછા ના કરો, પણ ઘડીક બેસજો તો તમને આશીર્વાદ દેશે. આવું બધાને ગુરુમુખી છે ને, હું તો બધાને કહું છું કે માતા પિતા આપણું દેવ છે, ભગવાન જ છે. પહેલા કોને સમરીએ કેના લઈ નામ, માત પિતા ગુરુદેવ આપણા લઈ અલખ પુરુષના નામ. અલખ પુરુષ એટલે આત્મા કહેવાય, અને માતા પિતા આપણા ગુરુદેવ છે અને ગુરુદેવ પણ આપણા ગુરુદેવ છે. ત્રણે આપણા છે. એટલે આપણે આવું આપણને ઘડી ઘડી સમજાવશે, બીજું કોણ સમજાવશે?
બીજાને ક્યાં જરૂર છે? તમે ગમે ત્યાં જાઓ તો એને શું ભાઈ? ગુરુને પેટમાં મરે, માતા પિતાને પેટમાં મરે, એને શું કામ છે? આ શિષ્ય મારો થયો છે, મારે એનો ઉદ્ધાર કરવો જોઈએ. વારંવાર એને કે છતાંય ન માને, દુર્યોધન જેવો થાય અને તો સતી આખે કૂવામાં પડે તો ગુરુ શું કરે? માવતર પણ એમને એમ છે, માવતર કમાતર ન થાય, કમાવતર ક્યારે ન થાય, છોરું કછોરું થશે, પણ છતાં ગુરુ છોરું કછોરું એવો થાય, મા બાપની પૂછા ના કરે તો કૂવામાં પડે તો મા બાપે શું કરે? પછી શું કરે? એટલે કાંઈક આપણે સમજવું જોઈએ. માણસનો આપણને અવસર મળ્યો છે, આ અવતાર સારો છે. આપણે પશુ નથી, માણસ થઈ તો માણસને બધા વિચાર કરવો જોઈએ કે મને આ માણસનો અવતાર શા માટે મળ્યો છે? ભજન કરવા માટે મળ્યો, ભજન કરવા માટે, ખાલી બધું ભેગું કરવા માટે નહીં. ભેગું કરો ને વાપરો, બધું ભેરું ન કરો, વાપરો પણ ખરા, સારી જગ્યાએ વાપરો. ગુરુ તો કાંઈ કહેતા નથી અમને આપો, અમારે કાંઈ ખપતું નથી, પણ સારી જગ્યાએ આવું અનવેરો કરો, આવું સત્સંગ રાખો, એને જમાડો. અત્યારે જે બેઠા ને, હું તો એમ કહું, ગુરુમુખી છે ને બ્રાહ્મણ જેવા ગણાય. બ્રહ્મ સાથે સો બ્રાહ્મણા, જેને બ્રહ્મ જ્ઞાનો ને બ્રાહ્મણ બ્રાહ્મણ જેવો કહેવાય. સારો વિચારો ને, નકર તો રાજા મહારાજા તો શું કામ? એ રાવણ છે ને એ બ્રાહ્મણ હતો તો એ રાક્ષસ બની ગયો. ઘણા રાજાઓ, હિરણ્યકશ રાજા હતો તો રાક્ષસ બની ગયો. ખોટા કામ કરે ને તો એ ખોટો બની જાય. જાતિથી ઊંચો નથી, કર્મથી ઊંચો છે. તો આ ગુરુના શબ્દ જેવું બીજું કોઈ કર્મ નથી. મહાનમાં મહાન કર્મ હોય તો ગુરુનો શબ્દ છે. મહાનમાં મહાન યોગ હોય તો ગુરુનો શબ્દને યોગ પણ કહેવાય અને શબ્દ પણ કહેવાય. અને આ શબ્દ ઉપર રહીને ભજન કરજો તો તમારો બેડો પાર થઈ જશે અને ઘટોઘટ તમને આત્મા દેખાશે. તમારી અંદર તો છે પણ બીજે બધે છે, સર્વ વ્યાપક પણ છે, એ તઈ દેખાશે. તો તમે ગુરુનો શબ્દ લીધો કહેવાય, ગુરુના તમે વચનમાં રહ્યા કહેવાય. નકર તો આમ રાડું પાડી પાડીને ગુરુ હાલે જાય, પછી તમે કરતા એ કરો તો તમે ગુરુને દુઃખી કર્યા કહેવાય. એનો મતલબ નહીં કાંઈ. ગુરુ કે એમ આપણે કરીએ તો કામ થાય આપણું, નકે ના થાય. અમારું થઈ ગયું, અમારો બે અમે તો કઈ થઈ ગયું. કુંભારામે એમ કીધું, સદગુરુનું સ્મરણ કરતા ધરતારીનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા માટે અજ્ઞાન, શ્વાસ ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, જાપ જપતા ટાપ ટળિયા ગુરુજીને પ્રતાપ. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ અને રાત, ધ્યાનમાં ધણીને ઓળખ્યા અને મળ્યા દીનાનાથ. આ ઓળખી લીધા અને મળી ગયા. કુંભારામે એમ કીધું, તમને મળી ગયા, ઓળખો તો, ન ઓળખો તો નહીં, બારે દોડો તો નથી મળ્યા, અંદર દોડો તો મળી ગયા છે. મામંદે કીધું, મામંદ કે મનરૂપી મરઘાને માર, મામંદ કે મનરૂપી મરઘાને માર, બારા ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો વારો. બારે કાંઈ છે નહીં જગતમાં, જેટલું દેખાય ને માયા છે, એ ભગવાન નથી, એ બધી માયા છે. માયા તમને છે ને વાપરવા માટે મળી છે, તમારા ઉપયોગ માટે કરજો, બાકી મુક્તિમાં નહીં લઈ જાય, ફસાવશે, આટામાં આટામાં લઈ લેશે. આટામાં ન જવું હોય તો ગુરુમુખી બને તો માયા તમને નહીં વિતાડે. ગુરુમુખી બન્યા પછી રાજા જનક જેવા વિદેહી કહેવાય ગયા, રાજ હલાવીને ભક્તિ કરી. આ જેટલા રાજા થઈ ગયા ને, રાજ હલાવીને ભક્તિ કરી. આપણા કૃષ્ણ રાજા હતા, રામ રાજા હતા, રામદેવ બી રાજા હતા, જનક બધા રાજા હતા અને વિદેહી બની ગયા અને જો ભજન કરતા ગયા, નીકળી ગયા, એને કોઈ પાપ ન લાગ્યું. જે જેનું કર્મ હોય કરતા કરતા નીકળી જાય, પણ ગુરુના વચનમાં રહીએ તો. બોલો સદગુરુદેવ કી.
સનાતન ધર્મ કી જય. अपने अपने ગુરુ મહારાજ કી જય. કુમારામ મહારાજ કી જય. કાલિદાસ મહારાજ કી, સબુરામ મહારાજ કી જય. જીતુબા બાપુની જય. આજ કે આનંદ કી જય.